નમસ્કાર મિત્રો, હું નીરજ ચુડાસમા અને નીરજની નિશાળમાં આપનું સ્વાગત છે. મિત્રો, મહાન ગણિતશાસ્ત્રી શ્રીનિવાસ રામાનુજન વિશે આપણે સાંભળ્યું છે અને તેનું જાદુઈ ચોરસ પણ જગવિખ્યાત છે. તો આવો જોઈએ એ જાદુઈ ચોરસ શું છે. આપ અત્યારે જે જોઈ રહ્યા છો એ શ્રીનિવાસ રામાનુજનનું જાદુઈ ચોરસ છે. એની ખાસિયત શું છે એ જોઈએ. આપેલ ચોરસ કોઈ સામાન્ય ચોરસ જેવું જ લાગે છે, પરંતુ આ જાદુઈ ચોરસ આપણા દેશના મહાન ગણિતશાસ્ત્રી શ્રીનિવાસ રામાનુજન દ્વારા બનાવવામાં આવેલ છે. આ ચોરસની ખાસિયત શું છે આવો જોઈએ. મિત્રો, આ ચોરસની ખાસિયત એ છે કે દરેક આડી હરોળનો સરવાળો વન થ્રી નાઇન એકસો ને ઓગણચાલીસ થાય છે. દરેક આડી હરોળનો સરવાળો તમે જોઈ શકો છો કે અત્યારે ઉપરની હરોળનો સરવાળો પણ એકસો ઓગણચાલીસ થાય છે, બીજી હરોળનો સરવાળો પણ એકસો ઓગણચાલીસ થાય છે. આ ત્રીજી હરોળ દસ, ચોવીસ, નેવ્યાસી અને સોળ, એમનો સરવાળો જો કરવામાં આવે અંકોનો સરવાળો, તો એ પણ એકસો ને ઓગણચાલીસ થાય છે. જ્યારે ચોથી હરોળ ઓગણીસ, છ્યાસી, ત્રેવીસ અને અગિયાર, આ ચાર અંકોનો જ્યારે સરવાળો કરવામાં આવે ત્યારે એ પણ એકસો ઓગણચાલીસ થાય છે. હવે દરેક ઊભી હરોળનો સરવાળો પણ એકસો ઓગણચાલીસ થાય છે. છે ને મજાનું? બાવીસ, અઠ્યાસી, દસ અને ઓગણીસનો સરવાળો કરો તો એ પણ ઓગણ એકસો ને ઓગણચાલીસ થશે. જ્યારે બીજી ઊભી હરોળ બાર, સત્તર, ચોવીસ અને છ્યાસીનો સરવાળો પણ કેટલો થશે? હા, એકસો ને ઓગણચાલીસ. આ ત્રીજી હરોળ અઢાર, નવ, નેવ્યાસી અને ત્રેવીસ, એમનો સરવાળો પણ એકસો ઓગણચાલીસ. ચોથી હરોળ, બસ હું કંઈ બોલતો નથી, તમે સમજી ગયા છો. તો શું આટલી જ એની ખાસિયત છે કે આડી અને ઊભી હરોળનો સરવાળો એકસો ઓગણચાલીસ થઈ? ના મિત્રો, તમે જોઈ શકો છો કે દરેક વિકર્ણનો સરવાળો પણ એકસો ઓગણચાલીસ થઈ છે. ઓગણીસ, ચોવીસ, નવ અને સિત્યાસી એ વિકર્ણનો સરવાળો કરવામાં આવે તો એ પણ એકસો ઓગણચાલીસ થશે. હવે આ બીજું વિકર્ણ છે, એમનો સરવાળો પણ એકસો ને ઓગણચાલીસ થશે. બાવીસ, સત્તર, નેવ્યાસી અને અગિયાર. મિત્રો, આ પ્રકારના એજ્યુકેશનલ વીડિયો માટે સબસ્ક્રાઈબ પર ક્લિક કરો. હજી વધુ આગળ જોઈએ આપણે કે જો દરેક નાના ચોરસનો સરવાળો કરવામાં આવે તો એ પણ એકસો ને ઓગણચાલીસ થશે. બાવીસ, બાર, અઠ્યાસી અને સત્તર, આ બીજું ચોરસ છે, એમનો સરવાળો પણ વન થ્રી નાઇન.
એ પછીનું ચોરસ છે અઠ્યાસી, સત્તર, દસ અને ચોવીસનો સરવાળો પણ એકસો ઓગણચાલીસ. હવે આગળનું ચોરસ લઈએ. નવ, પચીસ, નેવ્યાસી અને સોળ, સરવાળો એકસો ઓગણચાલીસ. દસ, ચોવીસ, ઓગણીસ અને છ્યાસી, એમનો સરવાળો પણ એકસો ઓગણચાલીસ. નેવ્યાસી, સોળ, ત્રેવીસ અને અગિયાર, આમનો સરવાળો પણ એકસો ને ઓગણચાલીસ. હવે અંદરનું જે ચોરસ છે સત્તર, નવ, ચોવીસ અને નેવ્યાસી અંકથી જે બનેલું છે એમનો સરવાળો કરવામાં આવે તો એ પણ એકસો ઓગણચાલીસ. વાહ! ખૂણા પરના ચોરસમાં રહેલા અંકનો સરવાળો પણ એકસો ઓગણચાલીસ. બાવીસ, સિત્યાસી, અગિયાર અને ઓગણીસ. આ પણ જુઓ મિત્રો, સરખા રંગોવાળા ચોરસ છે એમનો સરવાળો જો કરવામાં આવે તો એ પણ એકસો ઓગણચાલીસ થશે. અહીં પણ એમ જ સરખા રંગોવાળા ચોરસનો સરવાળો પણ એકસો ઓગણચાલીસ. બાર, અઢાર, છ્યાસી અને ત્રેવીસ. અને અંતમાં શું તમને શ્રીનિવાસ રામાનુજનની જન્મ તારીખ ખબર છે? યાદ કરો.
જી હા મિત્રો, બાવીસ બાર અઢારસો ને સિત્યાસી એ તેમની જન્મ તારીખ છે. અને આ જાદુઈ ચોરસ તેમણે ફક્ત આઠ વર્ષની ઉંમરે જ બનાવ્યું હતું. માત્ર આઠ વર્ષની ઉંમરે આ જાદુઈ ચોરસ બનાવ્યું હતું. તો આપ આ પ્રકારના એજ્યુકેશનલ વીડિયો માટે સબસ્ક્રાઈબ પર ક્લિક કરો. Niraj Ni Nishal.